નમસ્કાર મિત્રો, Rajesh Prajapati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખોડીયાર માતાજીના પ્રાગટ્ય કથાની વાત કરવાના છીએ, માં ખોડિયારના ઇતિહાસની વાત કરવાની છીએ. એ પહેલાં જય માતાજી, માં ખોડિયારના આશીર્વાદ સાથે આપણે શરૂ કરીએ છીએ. માં ખોડીયાર આપ સૌનું ભલું કરે, આપ સૌની મનોકામના પૂર્ણ કરે. વિડીયો છેલ્લે સુધી સાંભળજો અને હા, લાઈક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવો જાણીએ શ્રી આઈ માં ખોડિયારની પ્રાગટ્ય કથા. શ્રી ખોડીયાર માતાજીના પ્રાગટ્ય અંગેની જે કથા મળે છે તે મુજબ મહાદેવના વરદાનથી 1200 વર્ષ પૂર્વમાં ખોડલ અવતર્યા હતા. આશરે 9થી 11મી સદીની આસપાસના સમયની વાત છે. ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકાના રોહિશાળા ગામમાં મામડિયા નામે એક ચારણ રહેતા હતા. તેઓ વ્યવસાય માલધારી હતા અને ભગવાન શિવના પરમ ઉપાસક હતા. તેમના પત્ની દેવળબા પણ ખૂબ જ માયાળુ અને ઈશ્વરની ભક્તિમાં લીન રહેવાવાળા હતા. તેઓ માલધારી હોવાથી ઘરે દુજાણાના લીધે લક્ષ્મીનો પાર ન હતો, પણ ખોળાનો ખૂંદનાર ન હતો. તેનું દુઃખ દેવળબાને સાલ્યા કરતું હતું. મામડિયા અને દેવળબા બંને ઉદાર, માયાળુ અને પરગજુ હતા. તેમના આંગણે આવેલા કોઈ દિવસ ખાલી હાથે કે ભૂખ્યા પેટે પાછો ન જાય એવો આ ચારણ દંપતીમાં વણ ઉકેલ્યો નિયમ હતો. તે સમયે ભાવનગર જિલ્લાના વલભીપુરમાં શિલાદિત્ય નામનો રાજા રાજ કરતો હતો, જેને મામડિયા ચારણ સાથે ગાઢ મિત્રાચારી હતી. મામડિયા ચારણ ન આવે ત્યાં સુધી શિલાદિત્યને દરબારમાં જાણે કે કંઈક ખૂટતું હોય તેમ લાગતું. વલ્લભીપુરના રાજવી શિલાદિત્યના દરબારમાં કેટલાક ઈર્ષાળુ લોકો પણ હતા. તેમને રાજા અને મામડિયા વચ્ચેની મૈત્રી આંખમાં કણાની જેમ ખૂંચતી હતી. એક દિવસ રાજાના મનમાં બહુ ચાલાકીપૂર્વક એવું ઠસાવવામાં આવ્યું કે મામડીયો નિસંતાન છે, તેનું મોં જોવાથી અપશુકન થાય છે, જેથી ભવિષ્યમાં આપણું રાજ પણ ચાલ્યું જશે. અને એક દિવસ મામડિયા પોતાના નિત્યક્રમ મુજબ પ્રભાતના પહોરમાં રાજમહેલે આવીને ઊભા રહ્યા. રાજવીના મનમાં અદાવતિયાઓએ રેડેલું ઝેર ઘુમરાતું હતું. કંઈ બોલ્યા ચાલ્યા વગર એક જ વાક્યમાં મિત્રતા હવે પૂરી થાય છે તેમ કહી શિલાદિત્ય પોતાના મહાલયમાં ચાલ્યા ગયા. ત્યારબાદ રાજાના વર્તનનો મૂળ હેતુ લોકો પાસેથી જાણીને મામડિયાને ખૂબ જ દુઃખ થયું. આમ તેને જે જે લોકો સામે મળ્યા તે વાંઝિયા મેળા મારવા લાગ્યા. તેનાથી ખૂબ જ દુઃખી થઈ વલભીપુરથી પોતાના ગામ આવી પત્નીને રાજા સાથે થયેલ વાત માંડીને કરી. મામડિયાને જિંદગી હવે તો ઝેર જેવી લાગવા માંડી.
આમ પહેલેથી જ ભક્તિમય જીવન જીવતા મામડિયાએ ભગવાન શિવના શરણમાં માથું ટેકવ્યું. શિવાલયમાં શિવલિંગની સામે બેસીને નિશ્ચય કર્યો કે તેમની અરજ ભગવાન નહીં સ્વીકારે તો તેઓ પોતાનું મસ્તક ઉતારીને કમળ પૂજા ચડાવશે. મામડિયો ભગવાનની આરાધના કરવા લાગ્યો. આમ છતાં કાંઈ સંકેત ન થયા અને પોતાનું મસ્તક તલવારથી ઉતારવા લાગ્યા ત્યારે જ ભગવાન શિવ પ્રસન્ન થયા અને પાતાળ લોકના નાગ દેવતાની નાગપુત્રીઓ અને નાગપુત્ર તેમને ત્યાં 7 પુત્રીઓ અને એક પુત્રી તરીકે જન્મ લેશે, એક પુત્ર તરીકે જન્મ લેશે તેવું વરદાન આપ્યું. આ મામડિયો તો ખુશ થઈ ગયો. ઘરે જઈને તેની પત્નીને વાત કરી. તેની પત્નીએ ભગવાન શિવના કહેવા મુજબ મહાસુદ આઠમના દિવસે 8 ખાલી પારણા રાખી દીધા, જેમાં 7 નાગણીઓ અને એક નાગ આવી ગયા, જે તરત જ મનુષ્યના બાળ સ્વરૂપે પ્રગટ થયા. આમ મામડિયાને ત્યાં અવતરેલ કન્યાઓના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાનસાઈ, જાનબાઈ અને ભાઈ મેરખિયો રાખવામાં આવ્યું. શક્તિ પૂજા ભારતીય સંસ્કૃતિનું પ્રાચીન અંગ છે. ભારતમાં અંબાજી, સરસ્વતી, લક્ષ્મી, પાર્વતી, મહાકાળી, ખોડીયાર, હોલ માતાજી, બહુચર, ગાયત્રી, ચામુંડા, હિંગળાજ, ભવાની, ભુવનેશ્વરી, આશાપુરા, ગાત્રાળ, મેલડી, વિશદ, કનકેશ્વરી, મોમાઈ, નાગબાઈ, હરસિદ્ધિ, મોઢેશ્વરી, બુટ ભવાની, ઉમિયા વગેરે જેવા દેવીઓનું લોકો શ્રદ્ધાપૂર્વક ભક્તિ પૂજન કરે છે. તેમાં માનવ દેહ રૂપે અવતરીને કાળક્રમે દેવી સ્વરૂપે જેમનું પૂજન થાય છે તેમાંના એક દેવી શ્રી એટલે ખોડીયાર માતાજી. ખોડીયાર માતાજી જ્ઞાતીય ચારણ હતા. તેમના પિતાનું નામ મામડિયા અથવા મામૈયા અને તેમના માતાનું નામ દેવળબા અથવા મીણબાઈ હતું. તેઓ કુલ 7 બહેન અને એક ભાઈ હતા, જેઓના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાંસાઈ, જાનબાઈ, જાનબાઈ એટલે જ ખોડિયારમાં, અને ભાઈ મેરખિયો અથવા તો મેરખો હતા. તેમનો જન્મ આશરે 9મીથી 11મી સદીમાં મહાસુદ આઠમના દિવસે થયો હતો, જેથી તે દિવસે ખોડીયાર જયંતિ ઉજવવામાં આવે છે. ભારતમાં ખોડીયાર માતાજીને પૂજવાવાળો મોટો વર્ગ છે, જેમાં લેઉવા પટેલ તથા ગોહિલ, ચુડાસમા, સરવૈયા, ચૌહાણ, પરમાર શાખના રાજપૂતો, કારડિયા રાજપૂત સમાજ, કામદાર, ખવડ, જડુ, બ્રાહ્મણ, ચારણ, બારોટ, ભરવાડ, હરિજન, રબારી કોમના લોકો કોઈ પણ જાતના ભેદભાવ વગર તમામ લોકો તેમની પૂજા કરે છે, કુળદેવી તરીકે પૂજે છે. જેમાં ચુડાસમા રાજપૂત ભાલ પ્રદેશમાં આવેલા ગોરાસુ ગામે ખોડીયાર માતાજીના મંદિરે બાધા આખડી છોડવા જાય છે. આ ઉપરાંત ગુજરાત રાજ્યમાં અલગ અલગ સ્થળોએ અન્ય ઘણા ખોડીયાર માતાજીના સ્થાનકો આવેલા છે. ગુજરાતમાં 1 કરોડ 40 લાખ લેવા પટેલની સંખ્યા છે. કદાચ અત્યારે વધી પણ હશે. લેવા પટેલ સમાજમાં 16 કુળદેવી પૂજાય છે, પરંતુ 80% લેવા પટેલના કુળદેવી ખોડીયાર માતાજી છે. લેવા પટેલ સમાજના પરિવારોના કુળદેવીના ગામે ગામ મંદિરો આવેલા છે. ખોડીયાર માતાજીના મંદિરો ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રમાં વાત કરીએ તો 3 છે. ધારી પાસે ગળધરા, વાંકાનેર પાસે માટેલ અને ભાવનગર પાસે રાજપરા ગામે આવેલા છે.
તો મિત્રો, ઘણા બધા જ ખોડીયાર માતાજીના જે સ્થળો છે તે આવેલા છે. તો આપણે ખોડીયાર માતાજીના ઇતિહાસની વાત કરી. આગળ પણ ખોડીયાર માતાજી વિશે આગળની વાત આપણે કરવાના છીએ. જો એ વિડીયો તમે જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમે માતાજીની આગળની વાત જાણી શકો. આવા જ પવિત્ર વિડીયો, લોકકથાઓ, માન્યતાઓ, દંતકથાઓ આ ચેનલમાં રજૂ થાય છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી જરૂરી હોય, સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, લાઈક કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખો જય માતાજી, જય મા ખોડીયાર. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. આવજો, જય હિન્દ, જય ભારત.